નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે છવ્વીસ જાન્યુઆરીએ સીએમનો પ્રોગ્રામ પતી જવા દે, પછી થરાદની બજાર વચ્ચે તારો ગધેડા ઉપર બેસાડીને વરઘોડો કાઢવાનો છે. આવું હું નથી કહી રહ્યો, આવું જે લોકોએ કહ્યું હતું એ શબ્દો સાંભળીને અત્યારે એક વ્યક્તિ એ આ દુનિયાની અંદર નથી રહ્યો. મિત્રો, તમને નવાઈ લાગશે કે આવા શબ્દો સાંભળીને કેમ આ એક વ્યક્તિ આ દુનિયાની અંદર નહીં રહ્યો? શું હશે સમગ્ર ઘટના, જેની વિગતે વાતચીત કરવી છે? તો ઘટના બની છે થરાદ જિલ્લાના થરાદ તાલુકાના થરાદ સિટીના ચામુંડા નગરની અંદર રહેતા કિરણભાઈ ભૂપતભાઈ ઠાકોર જોડે. ચામુંડા નગરની અંદર રહેતા કિરણભાઈ ભૂપતભાઈ ઠાકોર એ વર્ષોથી ચામુંડા નગરની અંદર રહે છે. એમની સામે જ રહે છે મોન્ટુ મહારાજ, જેઓ વર્ષોથી ચામુંડા નગરની અંદર રહે છે. મોન્ટુ મહારાજ અને કિરણભાઈ ઠાકોરને ખૂબ જ લાંબા સમયથી એક અણબનાવ હતો. આજથી છ મહિના પહેલાં બંનેને એક બાબતે ઝઘડો થાય છે, જેમાં મોન્ટુ મહારાજનો એવો આક્ષેપ હતો કે મારા જૂના મકાનની અંદર એ વ્યક્તિએ દારૂ સંતાડ્યો હતો, જેના કારણે બંનેને બોલાબાલ બોલચાલ થઈ હતી. એવી વાતચીત મોન્ટુ મહારાજે કરી હતી. પરંતુ આ બંનેને એ સમયથી બોલચાલ હતી, શું હતી આપણને ખબર નથી કે કઈ બાબતે બંનેને અણબનાવ હતો. પરંતુ આ બંનેને અણબનાવ હતો એ માટે બંનેને અબોલા હતા. જે પ્રકારે વાતચીત થવી જોઈએ એ પ્રકારે વાતચીત ન થતી હતી, પરંતુ સોસાયટીની અંદર રહેતા હતા, ઘરે એકબીજાની સામે હતા. વાતચીત એવી બને છે કે કિરણભાઈ એમના મિત્રોની સાથે શિયાળાની એક સાંજ, એટલે કે પંદર તારીખની સાંજે મિત્રો બધા તાપણી કરી અને તાપતા હોય છે, એટલે કે શિયાળાની અંદર તાપણી કરીને બધા જ મિત્રો બેઠા હોય છે અને એ જ સમયગાળાની અંદર મોન્ટુ મહારાજ ત્યાં આવે છે. મોન્ટુ મહારાજ ત્યાં આવીને કહે છે કે મારા ઘરની સામે કેમ તમે તાપો છો, તમે અહીંયા અવાજ કરો છો જેનાથી મારા ઘરની અંદર ડિસ્ટર્બ થાય છે, તમે અહીંથી મારા ઘરની બાજુ જુઓ છો જે પણ મને ડિસ્ટર્બ થાય છે. આવી બધી વાતચીત કરીને એક ઝઘડો તે જગ્યાએ થવા લાગે છે. આ ઝઘડો એ જગ્યાએ થવા માંડે છે, એ જગ્યાએ લાગવા માંડે છે, ત્યારે વાતચીત એ સ્થાનીય જે લોકો હોય છે સોસાયટીના એ બધા જ લોકો જપાડે છે. એ સમયની અંદર બંને ઉગ્ર થઈ જાય છે. મોન્ટુ મહારાજ પણ ઉગ્રતાની અંદર ખૂબ બધું બોલતા હોય છે અને કિરણ પણ ખૂબ જ બોલતો હોય, પરંતુ બધા જ લોકો આ ઝઘડાને એ જગ્યાએ થાળે પાડીને બંનેને પોતપોતાના ઘરે રવાના કરે છે. ત્યારબાદ રાતનો સમય હોય છે નવ વાગ્યા આજુબાજુનો અને મોન્ટા મહારાજની ફોનની અંદર રિંગ વાગે છે. જ્યારે મોન્ટુ મહારાજ ફોન ઉપાડે છે ત્યારે સામેથી કિરણભાઈ બોલતા હોય છે અને કિરણભાઈ એમને ફોનની અંદર કહે છે કે ભાઈ મોન્ટુને મોટી મોટી ગાળો આપે છે, ત્યારબાદ તમારી પોલીસ હોય તો પોલીસને પણ કહી દેજો, પોલીસને પણ જોઈ લઈશું, પીઆઈને પણ જોઈ લઈશ, એટલે પીઆઈને પણ ગાળો આપે છે. ત્યારબાદ એસપીને પણ ગાળો આપે છે. આ બધા જ લોકોને ગાળો બોલી નાખે છે અને જેનું રેકોર્ડિંગ મોન્ટુ મહારાજ કરી નાખે છે. ત્યારબાદ વાત એવી બને છે કે તેઓ ફોનને કટ કરી નાખે છે. ફોનને કટ કરી અને એઓ રાત્રે સૂઈ જાય છે. સવારે જ્યારે કિરણભાઈ ઉઠે છે ત્યારે એમને એમ થાય છે કે સાલું મેં જે કર્યું એ ખોટું કર્યું છે, આ પ્રકારની ગાળો મારે ન બોલવી જોઈએ અને આ રીતે મેં જે વર્તન કર્યું ન કરવું જોઈએ, કારણ કે ગુસ્સો એ હવે શાંત થઈ ગયો હોય છે. એવા સમયની અંદર એ મોન્ટુ મહારાજને ફોન લગાવે છે.
મોન્ટુ મહારાજને ફોન લગાવે છે. મોન્ટુ મહારાજ એમના ફોન ઉપર વાતચીત કરે ત્યારે એવો કહે છે કે રાત્રે હું જે બોલી ગયો ગુસ્સાની અંદર એ મારી ભૂલ થઈ ગઈ હતી, મારે આવું ન કરવું જોઈએ, મને માફ કરો. ત્યારે મોન્ટુ મહારાજ કહે છે કે ત્યારે માફી માગવી હોય તો તારે આ જગ્યાએ નહીં, અમે જે જગ્યાએ બોલાવી એ જગ્યાએ ત્યારે આવવું પડશે. મિત્રો, એક જગ્યા નક્કી થાય છે, એક સમય નક્કી થાય છે ને એ જગ્યાએ કિરણભાઈ ભૂપતભાઈ ઠાકોરને બોલાવવામાં આવે છે. આખા દિવસનો સમયગાળો એ નીકળી જાય છે અને લગભગ સાંજના ચાર પાંચ વાગ્યા આજુબાજુ બળિયા હનુમાનના મંદિર જે થરાદની નજીકમાં જ આવેલું છે ને જ્યાં થરા કેનાલ પણ આવેલી છે, એ કેનાલની જોડે જ કિરણભાઈને બોલાવવામાં આવે છે. જ્યારે કિરણભાઈ એ જગ્યાએ પહોંચે છે તો કિરણભાઈને થરાદ ચામુંડાનગરની સોસાયટીમાંથી લઈ જવાવાળા વ્યક્તિ જે છે એ મોન્ટુ મહારાજના મિત્ર હતા, જે ચામુંડાનગર ઉપરથી બેસાડી પોતાના ટુ વ્હીલરની અંદર બળિયા હનુમાન કેનાલ જોડે લઈ જઈને મૂકી દે છે. જ્યારે એ જગ્યાએ પહોંચે છે ત્યાં મોન્ટુ મહારાજ અને ભરત દવે બંને વ્યક્તિઓ હોય છે, બંને આમ સગાવાલા થાય છે. ભરત દવે એક પ્રતિષ્ઠિત ચેનલની અંદર કામ કરતા પત્રકાર છે અને મોન્ટુ મહારાજ એ ચામુંડાનગરની અંદર રહેતા વ્યક્તિ. બંને વ્યક્તિઓ એ કિરણભાઈ જોડે વાતચીત વાતચીતમાં ઝપાઝપી થાય છે અને ઝપાઝપીમાં મારકૂટ થાય છે અને મારકૂટની અંદર એવો ધોલ અડબૂત અને ત્યારબાદ મારામારી એ જગ્યાએ કરે છે. મારામારી કર્યા બાદ કિરણના મિત્ર એટલે કે કુટુંબી ભાઈને શ્રવણભાઈ શિવાભાઈ ઠાકોરને ફોન કરે છે અને જેને કહે છે કે ભાઈ તું આ જગ્યાએ આવી જા અને કિરણને લઈ જા. ત્યારબાદ શ્રવણભાઈ તે જગ્યાએ પહોંચે છે, કિરણને એક્ટિવાની પાછળ બેસાડે છે અને કિરણને એક્ટિવા પાછળ બેસાડે છે. એવી કિરણ વાતચીત કરે છે કે આ લોકોએ મને બહુ માર માર્યો અને મને એવી ધમકી પણ આપી છે કે સીએમનો પ્રોગ્રામ જે દિવસે પતી જશે એ દિવસ બાદ તારો વરઘોડો એ થરાદની અંદર કાઢવાનો છે, એટલે તું હાવચેત રહે છે. આવી બધી વાતચીત એમની એક્ટિવા ઉપર થતી હોય છે અને ત્યાં થોડેક આગળ જઈ અને એક્ટિવાને એક જગ્યાએ ઊભી રાખવામાં આવે છે. એટલે કે ફોન આવે છે શ્રવણભાઈને, શ્રવણભાઈ ફોન ઉપર વાતચીત કરતા હોય છે અને એક્ટિવા એ જગ્યાએ ઊભી રહે છે. એ જગ્યાએ કિરણભાઈ એ એક્ટિવાની નીચેથી ઉતરી અને એક્ટિવાની નીચેથી ઉતરીને ત્યાં બંને જણા હેરાફેરી કરતા હોય છે. બંને જણા હેરાફેરી કરતા હોય છે અને ત્યાં જ કિરણભાઈ ધીરે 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 ત્યાંથી હાઈવે તરફ જાય છે. શ્રવણભાઈનું ધ્યાન નથી, શ્રવણભાઈ ફોનમાં વાતચીત કરતા હોય છે. હાઈવે તરફ જઈ હાઈવેની પેલી સાઈડ જઈને ત્યાંથી દોડે છે. આપ જોઈ શકો છો સીસીટીવીના માધ્યમથી દોડી અને કેનાલની અંદર ભૂસકો મારી દે છે. ત્યારબાદ શ્રવણભાઈ દોડીને પાછળ જાય છે, આજુબાજુના લોકોને બોલાવે છે. તાત્કાલિક જ પોલીસને ફોન કરવામાં આવે છે, પોલીસની ગાડી સાયરન્સ વગાડતી ત્યાં આવી જાય છે, એમ્બ્યુલન્સો બોલાવવામાં આવે છે, તરવૈયાઓને બોલાવવામાં આવે છે. તરવૈયાઓ એ ખૂબ સમયની લાંબી મહેનત જસોજાત કર્યા બાદ કેનાલની અંદરથી લાશને બહાર કાઢે છે.
જ્યારે લાશને બહાર કાઢવામાં આવે છે ત્યારબાદ તેને પોસ્ટમોર્ટમ માટે ત્યાંથી સિવિલ લઈ જવામાં આવે છે અને સિવિલ પહોંચ્યા બાદ આ વ્યક્તિને મૃત જાહેર કરી દેવામાં આવે છે. ત્યારબાદ પરિવારજનો જીદ પકડે છે કે અમે લાશને ઘરે લઈ જઈને એમના અગ્નિ સંસ્કાર કરવાના નથી, અમને ન્યાય જોઈએ છે, જે આરોપી છે આરોપીની ધરપકડ કરો. વાતચીત એવી થાય છે કે આરોપી કોણ? તો જ્યારે આ બાબતે પૂછવામાં આવે છે ત્યારે ફરિયાદી તરીકે શ્રવણભાઈ શિવાભાઈ ઠાકોર જેઓ એક્ટિવાની અંદર લઈ અને કિરણભાઈને ઘરે જતા એવું કહે છે કે કિરણભાઈએ છેલ્લે મને આ વાતચીત કરી હતી કે આ બંને વ્યક્તિઓ મને ધમકાવ્યો છે, મને આમ છે, પરંતુ તેમ છતાં પણ શ્રવણભાઈને પણ એ ખબર નથી હોતી કે કિરણભાઈ આવું કરવાના છે કે આવું પગલું ભરવાના છે. અચાનક આ વ્યક્તિએ આવું પગલું કેમ ભર્યું એ સમગ્ર પંથક માટે શોકની લાગણી અનુભવાય. પરંતુ વાતચીત એવી થાય છે કે ત્યારબાદ પોલીસ કહે છે કે આમાં યોગ્ય કાર્યવાહી થશે. ત્યારબાદ મોન્ટુ મહારાજને એ લોકો જે છે એ લોકોને પોલીસે એમનો શોધખોળ ચાલુ કરે છે. જ્યારે વાતચીત હોય છે, જે ઘટના બને છે એ ઘટનાની તારીખ છે સોળ એક બે હજાર પચીસ સાંજના સવા છ વાગે. ફરિયાદ લેવામાં આવે છે અઢાર એક બે હજાર પચીસના સાંજના સવા સાત વાગે. ફરિયાદ લઈ પોલીસ આગળ કાર્યવાહી કરે છે અને અગમ કાર્યવાહીની અંદર આ બંનેની શોધખોળ ચાલુ કરી છે. આ બંને ઉપર ગુનો નોંધી દેવામાં આવે છે. બીએનએસ કલમની અંડ હેઠળ આ લોકો ઉપર મારામારીથી લઈ અને ત્યારબાદ કોઈ પણ વ્યક્તિને મારવા સુધીના ગુનાઓ દાખલ કરવામાં આવે છે અને આ બંને વ્યક્તિઓની શોધખોળ ચાલુ કરવામાં આવે છે. પરંતુ વાતચીત મિત્રો એવી છે કે આ વ્યક્તિઓની તો શોધખોળ ચાલુ કરવામાં આવે છે, પરંતુ જે આ સમગ્ર ઘટના બની એ આ સમગ્ર ઘટનાની અંદર શું તાત્પર્ય હોઈ શકે છે, કેવી રીતે આ ઘટના બની? આ ઘટનાની અંદર કોઈ એવી એવું કોઈ જર જમીન કોઈ મોટી દુશ્મની પણ ન હતી, વાતચીત પણ નોર્મલ હતી, એક ખાલી નોર્મલી ઝઘડો જ થયો હતો. નોર્મલી ઝઘડાની અંદર સમાધાનની બાબત હતી ને ત્યાં આ ઝઘડાએ આવડું મોટું સ્વરૂપ લઈ લીધું ને જેમાં આવડું મોટું કાંડ થઈ ગયો. એટલે સમગ્ર પંથકની અંદર અને સમગ્ર જગ્યાએ એક દુઃખદ ભરી લાગણી અનુભવાય છે કે આવું પગલું કેમ આ વ્યક્તિએ ભર્યું છે. હવે બંને ગુનેગારો ઉપર કાર્યવાહી થઈ ગઈ છે, બંને આરોપીઓની શોધખોળ એ પોલીસે અત્યારે દાખલ કરી દીધી છે. પરંતુ આ બાબતે આપણે પણ થોડીક સત્યતાને જાણવાની કોશિશ કરી. કોશિશ એવી કરી કે જે રાત્રે બબાલ થઈ હતી એ રાત્રે બબાલની અંદર શું થયું હતું એ જાણવા માટે જ્યારે ત્યાંના સ્થાનીય એક બેનને પૂછ્યું તો એમને શું કહ્યું તમે સાંભળો.
મારું નામ તારાબેન છે, તારાબેન ઠાકરસિંહ. અને હોદના છોકરા હોદના બેઠા બેઠા બધા તાપતા હતા, એટલે મોન્ટુ મહારાજ આવ્યો કે હું રાતના ચમ બેહો છો તમે? એટલે આખા બધા વાહના છોકરા બેઠા હતા, ઈ એને કોઈ ના દેખોણું. ઈ ભત્રીજાને મારા એને ધમકી આલી કે તું અહીં ચમ બેસે છે આમ ને તેમાં મારા ઘરમાં આમ હોમું દેખાય ને એમને ઢેકણું પોથડું. પછી ઈ કોક હા ના કરી અને જ્યાં હોદે ઘરે ને વખરેની વાત ને પછી બધા કે માફી માગવા કણે કહીને કીધું છે કે માફી માગી આપી જઈને આપણા વાહનો છે હોમે રહે છે. એટલે માફી માગવા જતી એને માર્યો બાપડા, મારી કૂટીને ધમકી આલી કે તું ગમે અહીંયા જઈશ ને તો તને મારવાનો, એટલે હાથો. પછી એને એ બિયા તે એના કરતા હાથે મરવું એના કરતા એટલે અહીંયાની માર ખાઈ મરવાના કરતા હાથે મરવું શું ખોટું? એટલે એને નહેરમાં પડીને મર્યો.
એને એના કારણે એને ત્રાસ બે જણે આલી. એક તે ઓલે આપણે એનું નામ અને ભરત દવે, હા, ઈ બે જણે ત્રાસ આલી અને એને બીવરાયો ને ધમકાયો અને એને નહેરમાં પડ્યો એ જદાઈ. મારી અમારી અમે ફરિયાદ આલી છે, બરોબર? ફરિયાદ આલીને હવે અત્યારે અમે એને લાશ ઘરે લઈને ગયા હતા. સાહેબે કીધું કે તમે તાર ઘરે લઈ દો અત્યારે, અને આ આરોપીને અમે કીધું પકડીને લાવો પહેલા એના, તો કે અમે એને પકડીને લાવશે ને તમે તાર ઘરે લઈ દો, અને પછી ના પકડે પછી એની કોઈક બીજી કાર્યવાહી કરશે.
તો મિત્રો, તમે સાંભળ્યું એ બેન શું કહી રહ્યા હતા. ત્યારબાદ આ સમગ્ર ઘટના જે ઘટી એ ઘટનાની અંદર હવે આગળના સમયની અંદર આપણને માહિતી મળી શકે છે કે આ ઘટનાની અંદર શું નવું હતું, શું શું પ્રકારે થઈ હતી ને કેમ બની હતી. કારણ કે હાલ તો જે બે વ્યક્તિઓ ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, મોન્ટુ મહારાજને તો ઠીક છે કે તે ચામુંડા નગરની અંદર એમને બબાલ થઈ હતી, પરંતુ ભરત દવે જેઓ જાણીતી ન્યૂઝ ચેનલના પત્રકાર છે એ મેટરની અંદર કેવી રીતે આવ્યા એ પણ જાણવું ખૂબ જરૂરી છે. અત્યારે પ્રાથમિક માહિતી એવી મળી છે કે ભરતભાઈ દવે અને મોન્ટુ મહારાજ બંને કંઈક સગાવાલા થાય છે ને એ જ કારણે આ બંને એ આ મેટરની અંદર હતા, એટલા માટે કરીને બંનેની ફરિયાદ નોંધી અને બંને ઉપર અત્યારે કાર્યવાહી પોલીસે ચાલુ કરી દીધી છે. એટલે હવે જોવાનું રહ્યું કે પોલીસ તપાસની અંદર શું નવું પહેલું એ આ બાબતે નીકળીને આવે છે, શું નવી વાતચીત એ આ બાબતે નીકળીને આવે છે. પરંતુ અત્યારે વાતચીત એ છે કે સમાધાનની બાબતે અને બળિયા હનુમાને વ્યક્તિએ બોલાવી અને આ વ્યક્તિને માર માર્યો હતો, એ કેટલો માર્યો હતો, શું માર્યો હતો, એ પણ બધું જ હવે જ્યારે પોસ્ટમોર્ટમની અંદર વાતચીત થશે ત્યારે ખબર પડી જશે કે કેટલું હતું. એટલે આ હતી સમગ્ર ઘટના, જે ઘટના વિશે આપણને વાતચીત કરી. તો મિત્રો, આવી અવનવી ઘટના વિશે જાણવા માટે મારી ચેનલની સાથે જોડાયેલા રહેજો અને જેવી પણ આ ઘટનામાં કોઈ નવી માહિતી આવશે એવી હું આપના સુધી નવી માહિતી પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary.